જ્યારે પૈસાદાર અને અમીરીની વાત આવે તો ગુજરાતનું નામ હંમેશા પહેલા નંબર પર આવે છે, કારણ કે ધનાઢ્ય પરિવારોમાં ગુજરાતની હસ્તીઓ સામેલ છે. પરંતુ આજે એ જણાવીશું કે ભારતમાં કયો ધર્મ એવો છે જેની પાસે સૌથી વધુ પૈસા છે. તો સામાન્ય રીતે ભારતમાં સૌથી વધુ ધન સંપત્તિવાળા લોકો હિન્દુ ધર્મના છે. એક રિપોર્ટ અનુસાર ભારતની સંપત્તિનો લગભગ એકતાળીસ ટકા જેટલો ભાગ ફક્ત હિન્દુ ધર્મના લોકો પાસે છે. ત્યાર પછી મુસ્લિમ સમુદાયના લોકોની વાત કરીએ, જેની પાસે બાર ટકા જેટલી ધન સંપત્તિ છે અને ઈસાઈ સમુદાય પાસે આઠ ટકા જેટલી ધન સંપત્તિ છે. ખાસ કરી વાત કરીએ તો ભારતમાં જે ઉચ્ચ જ્ઞાતિના હિન્દુ માનવામાં આવે છે તેની પાસે વધારે સંપત્તિ હોવાનું કહેવાય છે, જેનું મુખ્ય કારણ એ છે કે ઉચ્ચ જ્ઞાતિના લોકો શિક્ષણ અને ધંધામાં મોટાભાગના અવસર પ્રાપ્ત કરે છે. હવે પારસી સમુદાયની વાત કરીએ તો આ સમુદાયને પણ સંપન્ન માનવામાં આવે છે. તેમની સંખ્યા ભારત દેશમાં ઓછી છે. ભારતમાં સંપત્તિનું વિતરણ અસમાન છે. અહીં જુદા જુદા ધર્મો અને જાતિ વચ્ચે અલગ અલગ સંપત્તિ વિતરણ હોય છે. એટલે કે આ રીતે જોઈએ તો હિન્દુ ધર્મના લોકો ભારતમાં સૌથી વધુ સંપત્તિના માલિક છે. સાથે એશિયાના ટોપ લિસ્ટમાં ગુજરાતના ઉદ્યોગપતિઓનું નામ પણ સામેલ છે.